સુરત શહેર ટ્રાફિક પોલીસ અને મહાનગરપાલિકાની સંયુક્ત કાર્યવાહી સુરત શહેરમાં ઠેર ઠેર ટ્રાફિક અને દબાણો દૂર કરવા માન દરવાજા પાસે ટ્રાફિક પોલીસ અને મહાનગરપાલિકા દ્વારા સંયુક્ત કાર્યવાહી કરવામાં આવી છે સુરત શહેરમાં એક તરફ મેટ્રોની કામગીરી ચાલી રહી છે બીજી બાજુ રસ્તાઓ પર ગેરકાયદેસર દબાણો તાણી દેવાના કારણે ટ્રાફિકની સમસ્યા માથાના દુખાવા સમાન બની ગઈ છે ઉલ્લેખનીય છે કે સુરત શહેર પોલીસ કમિશનર દ્વારા ટ્રાફિક હળવો કરવા ખાસ ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે ત્યારે માન દરવાજા ખાતે રસ્તા પર રહેલા દબાણ દૂર કરવાની કામગીરી કરવામાં આવી છે આ કાર્યવાહી સુરત શહેર ટ્રાફિક પોલીસ અને મહાનગરપાલિકા દ્વારા સંયુક્ત રીતે કરવામાં આવી છે જેમાં રોડ પર વાહનો પાર્ક કરેલા હોય તેવા વાહનો જપ્ત કરવાની કામગીરી કરવામાં આવી હતી અને બંને સાઈડનો રોડ ખુલ્લો કરવામાં આવ્યો હતો શહેરના તમામ વિસ્તારોમાં પોલીસ દ્વારા માર્કિંગ કરવામાં આવશે અને બાદમાં દબાણો દૂર કરવામાં આવ્યા હતા અને આ સાથે દુકાનો સીલિંગની પણ કામગીરી કરવામાં આવી રહી છે આપ થોડું જાણો છો કે માન્ય પોલીસ કમિશનર શ્રી અનુપમથી ગેલોટ સાહેબ તેમજ અમારા ટ્રાફિકના જેસીપી ચૌધરી સાહેબ અને ડીસીપી વાનાણી મેડમની સીધી સૂચના અને માર્ગદર્શન હેઠળ અમે ટ્રાફિકની સમસ્યાઓ ઓછી થાય નાગરિકોને ઓછામાં ઓછી તકલીફ પડે એના માટે ઘણા સમયથી ડ્રાઈવ ઝુંબેશો અલગ અલગ ચલાવી રહ્યા છે જેમાં સીપી સાહેબ તરફથી રોડ પરના ખાસ કરીને જે અડચણરૂપ દબાણો હોય કે વેહીકલ જૂના હોય ભંગાર પડ્યા હોય એને હટાવવાથી જે નાગરિકો વાહન ચાલકો છે એમને એક સ્મૂધ રોડ મળે અને એ લોકો જ્યાં જવા માંગતા હોય ત્યાં સારી રીતે જઈ શકે એના માટે ઘણા દિવસથી પ્રયત્નો હાથ ધરવામાં થોડા દિવસ પહેલાં સિટી સાહેબ તરફથી સૂચના હતી કે માન દરવાજાથી ભાટેના તરફ જે રોડ જાય છે ત્યાં પુષ્કળ પ્રમાણમાં જૂના વ્હીકલોનું દબાણ અને અલગ અલગ બીજા ભંગારના સામાનોનું પણ દબાણ છે જો જે એ દૂર કરવામાં આવે તો નાગરિકોની તકલીફ વાહન ચાલકોની દૂર થાય એમ હોય છે જેથી અમે સ્થાનિક પોલીસ સલાબતપુરા પોલીસ ત્યાંના સ્થાનિક ડીસીપી સાહેબ તેમજ અમારા કોર્પોરેશનના જે ઝોન લાગે છે એમના અધિકારીઓ સાથે ચર્ચા વિચારણા કરી આજ રોજ અમારે આ જે રોડ છે એનું તમામ દબાણો અને સાફ સફાઈનો એક કાર્યક્રમ હાથ ધરવામાં આવ્યો હતો જેના કારણે આજે માન દરવાજાથી વાટેરા સુધીનો રોડ ક્લિયર કરવામાં આવ્યો છે જે વાહનો અમારે ટોઈંગ કરવાની જરૂરત લાગી છે એને અમે ટોઈંગ કર્યા છે અને હવે અમે આરોગ્યના ટીમની રાહ જોઈ રહ્યા છે જે લોકો આવીને સફાઈ કરે અને રોડની જે ટીમ આવે તો રોડ એક ફિનિશિંગ થઈ જાય તો કમ્પ્લીટલી એક નવો રોડ મળી જાય એમ છે અને વાહન વ્યવહાર રાબતે મુજબ ચાલે એમ છે